અમરેલી પેપરકાંડ મામલો, એસઆઈટીની ટીમ પાયલ ગોટીના પરિવારની મંજૂરીથી પરિવાર સાથે મહિલાને મેડિકલ અર્થે લઈ જતી હતી. તે દરમિયાન પરેશ ધાનાણી દ્વારા એસઆઈટીની ટીમને રોકી મેડિકલ ચેકઅપ માટે ન જવા દેવામાં આવ્યા.
અમરેલી પેપરકાંડ મામલો, એસઆઈટીની ટીમ પાયલ ગોટીના પરિવારની મંજૂરીથી પરિવાર સાથે મહિલાને મેડિકલ અર્થે લઈ જઈ રહી હતી. તે દરમિયાન પરેશ ધાનાણી દ્વારા એસઆઈટીની ટીમને રોકી મેડિકલ ચેકઅપ માટે ન જવા દેવામાં આવ્યા. મળતી માહિતી અનુસાર પાયલબેને ખોટું લેટર આરોપી મનીષભાઈના કહેવાથી કોમ્પ્યુટરમાં ટાઈપ કર્યું હતું, જે ખોટા લેટરની પ્રિન્ટ તાલુકા પંચાયત પ્રમુખ અમરેલીના લેટર હેડ ઉપર જ પેજ સેટ કરીને કાઢવામાં આવી હતી. તે પ્રિન્ટને પોતાના મોબાઈલમાં સ્કેનર થકી પીડીએફ બનાવેલી. તે બાદ તે પીડીએફ મનીષભાઈને મોકલવામાં આવી. તે ખોટું લેટર હેડ પ્રિન્ટ લિફાફામાં મૂકી લિફાફા ઉપર કમલમના નામ સરનામું નોંધેલ. તે નામ સરનામા પોતાના મોબાઈલમાં સર્ચ કરેલા પુરાવા પણ મળી આવ્યા છે. તે લિફાફા કુરિયર ઓફિસ જઈ ત્યાંથી પોતે કુરિયર કરેલનું વિડીયો ફૂટેજ પણ ઉપલબ્ધ છે. પાયલબેન તથા મનીષભાઈના એકબીજાના વોટ્સઅપ ચેટ ડિલીટ કરી હોવાની હકીકત પણ સામે આવી છે. ઉપરોક્ત મળી આવેલ પુરાવાના આધારે પાયલબેનને ગુનાના કામે જે તે વખતે અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ પાયલબેનના નામદાર કોર્ટમાંથી જામીન મંજૂર થતાં જેલમુક્ત કરવામાં આવ્યા હતા. જેલમુક્ત થયા બાદ રાજકીય આગેવાનો સાથે પાયલબેનનો એક વિડીયો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવ્યો, જેમાં તેઓ દ્વારા પોલીસ ઉપર આક્ષેપો કરવામાં આવેલ હતા અને પોલીસ દ્વારા તેને માર મારવાની હકીકત જણાવી હતી. પાયલબેનને નામદાર કોર્ટમાં અલગ અલગ બે વખત હાજર રાખવામાં આવેલ ત્યારે નામદાર કોર્ટ તરફથી બે બે વાર પોલીસ વિરુદ્ધ કોઈ ફરિયાદ બાબતે પૂછવામાં આવેલ ત્યારે તેઓ તરફથી નામદાર કોર્ટમાં કોઈ ફરિયાદ કરવામાં આવેલ નથી તેવું કહેવામાં આવ્યું હતું. ત્યારે હવે આ અંગે સત્ય શું છે તે તો આગળના સમયમાં જ ખબર પડી શકે તેમ છે.